Mehsana જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ તાલીમ ભવન દ્વારા સીઆરસી કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. JOTANA તાલુકાના આલમપુરા પ્રાથમિક શાળા ખાતે C R C coordinator in charge B R C C coordinator Piyushbhai S ચૌધરીના માર્ગદર્શન નીચે સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં પ્રાર્થના અને સ્વાગત ગીતથી મહેમાનોનું પુષ્પગુચ્છ અને સંગીતના તાલથી સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મહેમાનોનું સ્વાગત યજમાન શાળાના આચાર્ય બહેન આસિયાના બહેન મંસૂરી દ્વારા કરવામાં આવ્યું. સ્પર્ધક બાળકો, સ્પર્ધક માર્ગદર્શક શિક્ષક ભાઈ બહેનો, તાબાની તમામ શાળા પરિવાર અને યજમાન શાળાના તમામ બાળકો અને વિજેતા બાળકોને ઇનામ આપવાનું તેમજ સ્પર્ધક તમામ બાળકો અને યજમાન શાળાના તમામ બાળકોને પેન ભેટ આપી C R C coordinator in charge B R C coordinator Piyushbhai S Chaudhary દ્વારા આપવામાં આવ્યું. આજના આ મંગલમય કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ટીપીઓ બહેન કલ્પનાબેન ચૌધરી ઉપસ્થિત રહી પ્રેરક માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવામાં આવ્યું. તેમજ બીજા મુખ્ય મહેમાન JOTANA તાલુકાના પ્રમુખ દિલીપભાઈ ચૌધરી હાજર રહી બાળકોને પ્રેરક ઉદ્બોધન આપ્યું. આ કાર્યક્રમમાં મોટાભાગના તમામ સીઆરસી અને બીઆરપી હાજર રહી કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન આભાર વિધિ હેમાંગભાઈ સુથાર અને મનીષભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું. જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ તાલીમ ભવન દ્વારા સીઆરસી કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં આલમપુર પ્રાથમિક શાળા, ધોળાસણ પ્રાથમિક શાળા, ભટાસણ પ્રાથમિક શાળા, ધનાલી પ્રાથમિક શાળા, મુંદરડા પ્રાથમિક શાળા તેમજ હરસુંડલ પ્રાથમિક શાળાઓના બાળકો દ્વારા પ્રદર્શન કરી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. Bureau report, my news channel, Mehsana.